તો જય મુરલીધર દોસ્તો, હું છું Dipak kalsariya અને સ્વાગત છે તમારું મારી ચેનલ કે Dipak kalsariya ચેનલમાં, યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ એમ કે આજે મુક્તિધામ સોસાયટીની વાડીમાં આહીર એમ આર યુથ વતી એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે જોઈએ કે ભાઈ આહીર એમ આર યુથ વતી જે આપણે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન અને ધ્વજવંદનનું પણ કાયમ કરે. આપણે જોઈ શકીએ એમ કે અહીંયા આપણે સવારે આઠ વાગે ધ્વજવંદનનો પણ પ્રોગ્રામ પૂરો થઈ ગયેલો છે. તો ચાલો તમને બતાવો અંદર કે ભાઈ કેટલી સંખ્યામાં આવેલી છે આપણે અને કયા કયા લોકો આપણામાં રક્તદાન કરે છે. લોકોનો ઉત્સાહ જોઈએ આપણે કે અંદરનો ઉત્સાહ કઈ રીતનો છે અને અહીંયા જે આહિર મિત્રો છે એનો પણ ઉત્સાહ જોઈએ કે ભાઈ કમિટી મેમ્બર કઈ રીતે કામ કરે છે અને સાથે સાથે એના જે સભ્યો છે, જે કામ આહિર એમ આર મિત્રોના જે સંગઠન છે એ કઈ રીતે કામ કરે. ચાલો આપણે જોઈએ અંદર અને જોઈએ કે આજે કેટલી બોટલ કલેક્ટ થાય છે. જો આપણે સરપ્રાઈઝ પણ મળવાની છે તો બ્લડ ડોનેટ આપે છે એના માટે તો કઈ સરપ્રાઈઝ છે તો જાણો તો મારા વિડીયોમાં. તો બની વિડીયોમાં અંત સુધી. તો જોઈ શકીએ એમ કે આખી જે કહેવાય ને કે સ્ટેન્ડી આખી બનાવેલી છે લોકો આહિર એમઆર મિત્રોએ. એમાં લખેલું છે કે Ahir M R youth Surat આયોજિત પ્રજાસત્તાક દિન નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ ધ્વજવંદનનો પ્રોગ્રામ. આપણે આ નિમંત્રણ છે આહિર એમ આર યુથ હતી. તો ચાલો જોઈએ અંદર અને જોઈએ. અને સાથે સાથે હું તમને એ પણ કહી દઉં કે જે આપણે પ્રિન્ટિંગના જે બધા પબ્લિસિટી છે, આપણે જે દાન આપેલું છે એ છે માનવ પબ્લિસિટી, જેને સ્પોન્સરશીપ આપેલી છે. તો ચાલો અંદર જોઈએ કઈ રીતનું છે. લોકો પણ આવી ગયા છે બ્લડ આપવા માટે. અહીંયા આપણે જોઈ શકીએ એમ કે ભાઈ ડૉક્ટર સાહેબ પણ આવી ગયા છે અને ઘણા આપણે ડૉક્ટરને પણ આમંત્રણ આપેલું હતું. અને સવારે સવારમાં જ કહેવાય ને કે ભાઈ હિંમતભાઈ બલદાણીયા સાહેબ જે પ્રમુખ આપણે ડૉક્ટર એસોસિએશનના પ્રમુખ છે એને ધ્વજવંદન કરેલું છે. તો ચાલો બતાવો આપણે. અહીંયા આપણે જોઈ શકીએ એમ કે ઘણા મિત્રો અહીંયા બ્લડ ડોનેટ માટે આવેલા છે અને ડૉક્ટરનો સમૂહ પણ છે અહીંયા, જે પોતાનું કહેવાય ને હેલ્થ ચેકઅપ કરાવે ને પછી બ્લડ ડોનેશન માટે આગળનું પ્રોસેસ થાય છે આગળ પાછ. જ્યાંથી પહેલા ટેબલેથી ડૉક્ટર સાહેબ ચેકઅપ કરે છે અને ત્યાર પછી અહીંયા મેડમ છે એ ફોર્મ ફિલઅપ કરે છે અને ત્યાર પછીનો નેક્સ્ટ ટેબલ પર જાય છે. અહીંયા જોઈ શકીએ એમ કે અહીંયા જે બ્લડ માટેનો છે કોથળી છે, એ બ્લડ કોથળી અહીંથી કલેક્ટ થાય છે અને ત્યાર પછી જે સેમ્પલ લેવાનું હોય છે સેમ્પલ લઈ અને ત્યાર પછી જે રક્તદાતા છે એનું અહીંયા સર્ટિફિકેટ આપી અને ફરતી કોરથી બ્લડ આપે છે, માટે આપે છે. અહીંયા જોઈ શકીએ એમ કે રક્તદાતા અહીંયા આરએમ જે કહેવાય ને કે ભાઈ શેર છે એ શેરની અંદર રક્ત આપે છે અને પોતાનો સેવા માટેનું એક કહેવાય ને કે નાની તો નાની સેવા બ્લડની એ આપે છે. ઓકે, અહીંયા આપણે જોઈ શકીએ એમ કે આહિર એમઆર યુથના જે સભ્યો છે અને કહેવાય ને કે જે કમ્યુનિટીની યુથ છે આહિર એમઆરનું, એ પણ અહીંયા બહોળી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને ખુશી ખુશીથી આપણે દાન આપે છે.
મારી યાદ નહીં બનાવી Vlog.
અહીંયા જુઓ, આપણે ધર્મેશભાઈ પણ બ્લડ આપે છે. જુઓ ધર્મેશભાઈ, કેટલું લેવાનું છે બ્લડ આપણે? બે લીટર. શરીર ઓછું કરવા માટે પણ બે લીટર આપશે, આમાં ચાર લીટર તો ભાઈ વધશે પાછું, એટલે એ પ્રમાણે આપજો, બરોબર? અને અહીંયા આપણે જોઈ શકીએ એમ કે કમિટીના સભ્યો છે એ પોતાના દિલથી મહેનત કરે છે અહીંયા, અને જે પોતાનું આયોજન છે આખું એનો વ્યવસ્થા સારી રીતે સારી છે. અને આગળ તમને બતાવવું એમ કે અહીંયા નાસ્તાની પણ સુવિધા કરેલી છે, અને જે સવારે જે બ્લડ આપવા માટે આવે છે સભ્યો અહીંયા નાસ્તો કરે છે અને ચા પાણી અને કોફી પણ લે છે. આમ જોઈ શકો છો. અહીંયા આપણે તમે બતાવો, ચાલો આજે આપણે રક્ત આપેલું છે, રક્તદાતા એ અત્યારે ડિસ્કસ કરે છે સરપ્રાઈઝ કઈ ગિફ્ટ મળેલી છે એમ. તો ચાલો એને પાસે મળી આપણને કે કઈ ગિફ્ટ મળેલી છે. સાહેબ, કેવું લાગ્યું તમને બ્લડ આપીને?
એકદમ મસ્ત છે. જે આયોજન છે એકદમ એક્સલન્ટ છે.
ઓકે, અને આપણે વાત થઈ હતી એમ કે ભાઈ સરપ્રાઈઝ ગિફ્ટ રાખેલી છે, તો શું આપેલું છે સરપ્રાઈઝ ગિફ્ટમાં લોકોએ?
હજુ સુધી તો જોયું નથી, પણ જે હશે એ સારું જ હશે.
ઓકે, જોવો તો ખરા, તમને પણ ખ્યાલ આવે ને કઈ રાખેલી છે.
અચ્છા, તો એ માજા છે.
એક તો માજા છે એનર્જી ડ્રિંક તરીકે. વાહ,
વન્ડર ટાઈમ ચોકલેટ છે. Thank you.
Chocolate નહીં આપું તો જોવો તો ખરા યાર. ચોકલેટ તો યાર આપીને તો ખોલો ખોલો.
સ્નેક સેટ છે.
હા,
ભાઈ.
લાવો લાવો, પકડી રાખો.
લાવ પકડ, લાવ.
હા બસ, હવે જોવો સરપ્રાઈઝ જોઈ છે આજે કઈ છે એ.
યસ, રક્ત ભારત બ્લડ કેમ્પ કામરેજનું સર્ટિફિકેટ છે બ્લડ ડોનેશનનું.
સૌથી પહેલા સર્ટિફિકેટ,
And then Dent ninety one anti stain expert toothpaste.
anti diabetic toothpaste છે જે મુકેશભાઈ આપેલી છે આપણને.
Yes
અને હવે જોઈએ આપણે સરપ્રાઈઝ મોટું બોક્સ છે. વાહ,
yes અચ્છા, એક મસ્ત
સુંદર મજાનું અહીંયા તમે જોઈ શકો છો એમ ડીશ છે, ડીશ અને કપ.
ડીશ છે, પ્લેટ છે, કપ છે. Excellent, thank you.
એટલે Decorative માટે તો કામ લાગે જ છે, અને સાથે સાથે ઘરમાં કોઈ નાનો મોટો પ્રસંગ હોય તો એના માટે પણ મહેમાન આવેલા સ્પેશિયલ, એના માટે અંદર આપવા માટે ચા કોફી એવું પણ એના માટે કામ લાગે છે. બરોબર, તમને કેવું લાગ્યું જાણે?
એકદમ મસ્ત છે. જે આયોજન છે, જે રીતે આપણે જે વિચાર્યું હતું આહિર એમઆર યુથથી blood donation, mega blood donation camp, એ સફળ થતા જોઈ રહ્યા છીએ. Thank you, thank you.
Okay, ચાલો તમને આગળ બતાવું કઈ છે. ચલો, thank you. હા, અહીં આપણે જોઈ શકીએ એમ કે ભાઈ ડેન્ટ ડેન્ટે નાઇન્ટી વન અને ડેન્ટે નાઇન્ટી વન બીડી. શું છે મહેશ, બનાવો ને?
ડેન્ટે નાઇન્ટી વન એ વ્હાઇટનિંગ ટૂથપેસ્ટ છે અને ડેન્ટે નાઇન્ટી વન ડીબી એ સ્પેશિયલ ડાયાબિટીસ પેશન્ટ્સ માટે બનાવેલી છે.
ઓકે, સ્પેશિયલ મતલબ ડાયાબિટીક જે પેશન્ટ હોય છે, નોર્મલી આપણે જોઈએ છે કે કોલગેટ નામની જે ટૂથપેસ્ટ આવે છે એ તો નોર્મલી બધાને ખ્યાલ જ છે, પણ આ મેડિસિન માટે જ યુઝ થાય છે ડેન્ટે નાઇન્ટી વન, જે સ્પેશિયલ લુપિન વાળાને છે બનાવેલી, નહીં અબોટનથી લારેનો વાળાએ બનાવેલી છે એ, બરોબર છે. અને જે પેશન્ટ ડાયાબિટીક પેશન્ટ હોય છે એના માટે બહુ સારી વાત કહેવાય. અને જે ગામમાંથી આપણે આવે છે કે કોલગેટ નામની જે ટૂથપેસ્ટ, ખરેખર તો આનું નામ આખું ટૂથપેસ્ટ છે, પણ આપણે નોર્મલી કહીએ છીએ કોલગેટ આપો એમ. કોલગેટ તો કંપનીનું નામ છે, બરોબર છે. તો ચાલો આપણે એવું કોઈ હોય, તમારે ડાયાબિટીક પેશન્ટ હોય અને ટૂથપેસ્ટમાં પણ તમારે કંઈ તકલીફ થતી હોય તો એકવાર ડેન્ટલનો સંપર્ક કરી શકે છે અને આ યુઝ કરી શકે છે. તમને કેવું લાગ્યું છે દાન આપીને, રક્તદાન?
દાન આપીને સારું લાગ્યું છે મને. ને હરભાઈ, આપણે દાન કરતા રહ્યો રક્તદાન. રક્તદાન મહાદાન છે, એટલે રક્તદાન કરતું રહેવાય અને શરીરને તબિયત પણ સારી રહે છે.
ઓકે, તમે કેટલી વાર કેમ દાન આપો છો?
આ રક્તદાનની મને પણ ખબર નથી હું કેટલી, પણ વર્ષમાં એક સાલમાં હું બે થી ત્રણ વાર રક્તદાન કરું છું.
ઓકે, તમે આહિર એમઆર યુથમાંથી આવો છો કે બીજી બહારથી આવો છો?
આહિર આહિર એમ યુથમાંથી જ.
ઓકે, ચાલો આપણે ભાઈ શ્રી વિનુભાઈને મળીએ, જે પોતાનું આખું આયોજન કરેલું છે, બધા કમિટી મેમ્બર છે, તો એને કઈ રીતે આયોજન કરેલું છે, કેવું લાગ્યું અને કેવો સપોર્ટ મળે છે લોકોનો. વિનુભાઈ, જણાવવા પડે કે તમે જે મહેનત કરો છો લગભગ એકથી બે મહિનાથી, તો કેવી મહેનત કરો છો અને કેવો તમને સપોર્ટ મળે છે?
એમાં સૌથી જય મિત્રોને દ્વારકાધીશ. આપણે જે આહિર એમઆર યુથ દ્વારા આયોજિત second mega blood donation camp આપણે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસનું આપણે આજે આયોજન કરી છે. તો એમાં આપણા સમાજના અલગ અલગ વિભિન્ન સંસ્થાઓ સાથે જોડાય અને આહિર એમઆર દ્વારા જે આપણે જે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં આપણા સમાજના બધા જ આહિર ભાઈઓ અને એમઆર ભાઈઓએ જે સારી રીતે એકબીજા વારાફરતી બ્લડ ડોનેશન કરવા આવી રહ્યા છે અને મારા અંદાજ મુજબ બસોથી અઢીસો બોટલ મિનિમમ બ્લડનું અહીંયા આપણને દાન મળશે એવી અમારી આશાઓ છે. અને બીજું સૌથી મોટું અગત્યનું કે આહિર એમઆર કમિટી, જે બાર લોકોની કમિટી છે, એ લોકોનો સાથ સહકાર એટલો બધો હદ સુધી મળી રહ્યો છે કે જે આ જે યુથ છે એનું અમે ભવિષ્યમાં બહુ સારી અને બહુ સારા કાર્યો કરીએ એવી અમે લોકો અપેક્ષા રાખી રહ્યા છીએ.
ઓકે, તો બીજું તમે કઈ આહિર મિત્રોને કહેવા માંગશો કે જેથી કરીને આમાં બહોળી સંખ્યામાં જોડાય અને આ એક કહેવાય એક નાની એવી સંસ્થા સંસ્થા તો ના કહી શકે, નાના એવા યુથને એક મોટા લેવલે લઈ જાય એવું. આ તો માત્ર આપણે ખાલી એમઆર યુથ સુરત પૂરતી શરૂ થયું છે, તો તમારી શું આપણે અપેક્ષા છે?
આપણી અપેક્ષા મેન કે આ જે સંગઠન છે આપણું આહિર એમઆર યુથ, કે જે એ સંગઠન આપણે એવી જગ્યા સુધી આપણે એટલું મહેનત કરવાની છે કે સમાજમાં એક આઈડિયોલોજી સાથે અમે કામ કરી રહ્યા છીએ કે સમાજના જે પણ સારા સામાજિક કાર્યો થઈ રહ્યા છે એમાં આહિર એમઆર યુથનું ઓલવેઝ કંઈક ને કંઈક અમારું યોગદાન હોય એવા કાર્ય સુધી અમે પહોંચવા માંગીએ છીએ.
ઓકે, જેમ કે તમે ત્યાં સોસાયટીમાં એક કહેવાય કે તમે દાખલારૂપ બની શકો છો. આપણે કહેવાય કે આ બધા નોર્મલી હોય છે કે ભાઈ એમઆર એટલે કાંઈ ના કહેવાય, ખાલી દવા વેચે અને એમઆર કહેવાય. તો એવું નથી મિત્રો, એમઆર એ પણ આર્મીનું એક બીજું રૂપ પણ ચાલે, કેમ કે આર્મી દેશની બોર્ડર ઉપર રક્ષા કરે છે, જ્યારે અમારી એમઆર જે આપણે અંદર રહેલા જે રોગ છે, રોગને રક્ષા આપવા માટેનું જે કાર્ય કરી રહ્યા છે. નવી નવી માર્કેટમાંથી દવા લાવી અને જે રોગ છે, આપણે રોગ પ્રતિકારક શક્તિ વધારીએ અને સાથે સાથે જે રોગ આપણે રોગ આવેલા હોય છે એને નાબૂદ કરવાનો અમે બહોળો પ્રયાસ કરી રહ્યા છીએ. ચાલો દોસ્તો, તો આપણે સૌ આવો એક કેમ્પમાં આપણે જોડાઈએ અને હું તમને બતાવું આગળ કે બહોળી સંખ્યામાં મિત્રો આવી રહ્યા છે અને સાથે સાથે પોતાનું રક્ત પણ આપી રહ્યા છે. ચાલો તમને આગળ બતાવું. આપ જોઈ શકો અહીંયા કે વેઇટિંગ લિસ્ટમાં આપણે ઊભું રહેવું પડે છે રક્ત આપવા માટે. અને અહીંયા પણ જે આપણે પંદરથી વીસ જે શેર છે એ બધી બુક થયેલી છે ઓલરેડી. તો દોસ્તો, બસ આવો નવો તમે સપોર્ટ કરતા રહો. અને ભાઈ વિનુભાઈ કીધું એમ કે બસો પ્લસ બોટલ થવાની શક્યતા છે અને ટાર્ગેટ પણ રાખેલો છે, તો બસોથી વધારે આપણે થાય અને એક સમાજ માટે ઉપયોગી બનીએ અને એક સમાજમાં દાખલો બેસાડીએ. તો ચાલો, તો તમને દોસ્તો આવો વિડીયો કેવો લાગ્યો છે? જો સારો લાગ્યો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને સાથે સાથે આવા આવા ભવ્ય કાર્ય માટે જો તમારા વિડીયો જોવા માંગતા હોય તો Dipak kalsariya નામની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.
સંઘ શક્તિ કલો યુગે, સંઘ શક્તિનું ખૂબ જ મહત્વ છે. સુરતની અંદર મને પહેલી વખત ખબર પડી કે ભાઈ આપણા એમઆર ગ્રુપની અંદર ચારસો થી વધારે, એટલે ચારસો પચાસ થી વધારે તો તમારા રજિસ્ટર સભ્યો છે. એટલે બધી જ ટીમને ખૂબ ખૂબ અભિનંદન, બધા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. અને આ તમારી જે તમારું જે કાર્ય છે એ આરોગ્યને લગતું છે, એટલે લોકોની હેલ્થ સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે. એટલે તમને મારી ખાસ વિનંતી છે કે લોકોનું સ્વાસ્થ્ય તમારા હાથમાં છે. દવા વગર કઈ બીમાર પડે તો લેવી જ પડે. એટલે દરેક વ્યક્તિને ઉત્તમ ઉત્તમ શ્રેષ્ઠ કેટેગરીની દવા મળે એવો સૌ પ્રયાસ કરજો. અને તમારી ટીમને અગણિત અભિનંદન, ખોબલે ખોબલે અભિનંદન. આજે સુરત, આપણે સૌરાષ્ટ્રમાંથી સુરત આવ્યા છીએ તો ઘણા બધા લોકોને અગવડ પડતી હોય અને એ અગવડનો સોલ્યુશન હોય ને તો તમે બધા. એટલે મને લાગતું નથી કે કોઈ પણ બીમારીમાં કોઈને અગવડ પડે, કેમ કે એટલા બધા યુવાનો હોય અને તમે જે સંગઠન બનાવ્યું ને એ બહુ મોટી વાત છે. એટલે તમારા સંગઠનના તમામ મિત્રોને, તમામ સાથે જોડાયેલા ચારસો પચાસ થી વધારે જે મિત્રો છે બધાને અભિનંદન. અને ખાસ કરીને આજે જે બ્લડ ડોનેશન એટલે રક્તદાન જે મિત્રો કરવાના છે અથવા જે લોકો દ્વારા રક્તદાન કરવા માટે જે લોકો આવ્યા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન.
એમ કે બ્લડ માટે જે બોટલ છે ખૂટી પડી છે અને એ બધા તમારી નાનામાં નાના વ્યક્તિની મહેનત છે. સેવા ત્રણ પ્રકારની થતી હોય: તન, મન અને ધન. કોઈ આર્થિક મદદ કરતું હોય, કોઈ સામાજિક રીતે મદદ કરતું હોય, કોઈના કોન્ટેક્ટ વધારે હોય. એટલે દરેક વ્યક્તિનું ખૂબ મહત્વ છે. આ કાયમ માટે તમારા સંગઠનને ધ્યાનમાં રાખવું અને તમારું સંગઠન ખૂબ આગળ વધશે. ઓકે, સૌને ધન્યવાદ, અભિનંદન.
જય દ્વારકાધીશ મિત્રો. આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આહિર એમઆર યુથ આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને ધ્વજવંદનનું કાર્યક્રમ સૌ આહિર એમ આર યુથ સુરત વતી અમે રાખેલું છે. તેની અમને ભવ્ય સફળતા મળેલી છે. બધાએ પોતાના તન, મન, ધન અને સમયથી આ આહિર એમઆર ગ્રુપ આયોજિત ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પમાં ખૂબ જ સાથ સહકાર આપી અને એને મેગા બનાવ્યું છે. તો હું તમામ જે ડોનર છે એને હું ધન્યવાદ આહિર એમઆર ગ્રુપ વતી પાઠવું છું અને આવા ભગીરથ કાર્યમાં તમે હંમેશા માટે આહિર એમઆર ગ્રુપ સાથે જોડાયેલો છો તે બદલ ધન્યવાદ આપું છું. અને સાથે સાથે આહિર સમાજના તમામ અગ્રણીય ગ્રુપના પ્રમુખો આવી અને અમારી મુલાકાત લીધેલી છે અને અમે ખૂબ જ શુભ- શુભેચ્છાઓ આપેલી છે. તે બદલ આહિર સમાજના તમામ અગ્રણીઓને આહિર એમઆર યુથ વતી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
બોલો દ્વારિકા.
દેશની જય.